Hello મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે છે ને સવાર સવારના પોરમાં અમારા અરહમભાઈ છે એ આવ્યા છે. તો મંથનભાઈ ને અમારા અરહમભાઈ છે એ ઉઠી જાય ને એટલે આપણે છે ઈ એના હાટું બે હાટું જો પરોઠા બનાવીએ છીએ. અને અહીંયા ચા એ અમારો જો આ ગાંડોળિયો તો ઉઠી ગયો, યાદ કર્યો અને દોડતો દોડતો આવ્યો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ખુશ રહ્યો માં, આયુષ્માન ભવ અને હેપી બર્થડે મારા હાવજડાને, મારા જીવને હેપી બર્થડે.
Happy birthday, ma. Happy birthday.
ખુશ રે માં અને ખૂબ લાંબુ આયુષ્ય મળે અને એકદમ હેપી હેપી રહ્યો.
Happy happy
પરોઠું ખાવ ને મારા દીકરાને. તો અમારા મંથનભાઈ છે ને જો ઉઠી ગયા ને આજ છે ને મારા જીવનો હેપી બર્થડે છે. આજ બહુ મસ્ત મસ્ત દિવસ છે આજ મારા માટે. કા કેક લેવી છે?
કેક દઈશ. હા, કેક દઈશ હોટલમાં.
ઓહો, પણ તારા હાટું હું મસ્ત મસ્ત ગિફ્ટ લઈ આવીશ હો.
હોટલમાં એનો હોટલમાં જમાડવા લઈ આવીએ.
હા, હોટલમાં જમવા લઈ જવાનો છો તું આજે?
હા, પછી ગીત આવશે.
વાહ રે વાહ, ગિફ્ટ.
તમારે હોટલ આવશે પૂનમ માસીની.
હા, એ પૂનમ માસી આવવાના તારા. વાહ રે વાહ, મોટું લઈને આવવાના છે.
હોટલ લઈને. હા.
વાહ રે વાહ. તો ચાલો, અમારો કાનોડો છે એ ઉઠી ગયો છે અને આપણે હવે જો આ પરોઠા ને ચાય થઈ ગયા છે તો બે છોકરાઓને છે એ આપણે નાસ્તો કરવા બેસાડી દઈએ કા.
હા.
તો આપણે છે એ મસ્ત મજાના છે એ નાહી ધોઈ અને કામ બામ કરી અને એકદમ સરસથી ફ્રેશ થઈ ગયા છે. ને અહીંયા અમારા મંથનભાઈ છે ને એ મસ્ત મજાના નાહી ધોઈને દીવાબત્તી કરી અને તૈયાર થઈ ગયા છે, નહીં ભાઈ? તો આ એનો એટલો ફેવરિટ કલર મારી જેમ બ્લેક કલર છે ને, ધરારથી મંથનભાઈએ છે ને આ જ કપડાં પહેર્યા, બીજા કપડાં પહેરવાની જગ્યાએ. જો ગાંડા ગાંડા દીકરા આવે કા. શું વિચાર કરો છો તમે?
વગેરે.
પગે લાગવું છે? ઓ, મને ખબર નહોતી હો, લાગી લ્યો. હજી નાની માને પગે લાગવાનું હતું.
ભગવાન 100 વર્ષનો કરે ને. મને લાગે, મને લાગે.
સે સરસનું જો જે જે વાલા કરી લીધા અને નાની માના આશીર્વાદે લઈ લીધા. આજ હેપી બર્થડે હોય ને તો બધાયના આશીર્વાદ લેવાના હો, ને બધાયને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કરવાના હો. રોજ તો આપણે કરતા હોય પણ આજે આપને હે ને નવા એકદમ છે ને વધારેમાં વધારે આપને બધા આશીર્વાદ દે, બ્લેસિંગ દે આપને હો. તો ચાલો, અમારા મંથનભાઈ માટે હવે મારે જવું છે ચોકલેટ લેવા. તો મંથનભાઈ તો તૈયાર થઈ ગયા છે, એના માટે આપણે છે એ ચોકલેટ લેવા જવાનું છે.
જો આપણે આ
બોક્સ છે એ એક લઈ આવ્યા છે ને, આ બોક્સ લઈને મંથનભાઈને આંગણવાડીએ લઈ જવાની છે ને, ત્યાં બધાને દેવાની.
હા. હા.
સરસ લ્યો. તો આપણે છે ને જે એક આ બોક્સ લઈ આવ્યા છીએ અને બીજી ઘણી બધી લઈ આવ્યા છીએ કાં ચોકલેટ. તો અમારા મંથનભાઈ છે ને એ આંગણવાડીએ જાય છે અને ત્યાં આવે એના ફ્રેન્ડને બધાને ચોકલેટ દેવાના છે કાં.
હા. હા.
ચાલો જાવું હો.
જો આજે મંથનનો હેપી બર્થડે છે ને, તો આપણે બધાય બોલશું. હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday to dear Manthan, happy birthday to you. Clap કરો બધાય.
ઓ માસી, તમે શું કરો છો?
કાંઈ નહીં, શાક કરું છું. જો બટેટાનું શાક અને ભાત કર્યા છે અને રોટલી કરવી છે. ફટોફટથી હે ઈ રસોઈ કરી લઉં, પછી આપણે જે છે મંથનભાઈને ચોકલેટ તો ફટોફટ લઈ આવી દીધી જલ્દી જલ્દી, કારણ કે એને આંગણવાડીએ દેવાની હતી ને એટલા માટે. અને બાકીની ચોકલેટ અને હજી આપણે છે ડેકોરેશનનો, મંથનનો બર્થડે છે એ આપણે ઉજવવાના છીએ, તો એનો ડેકોરેશનનો સામાન અને મંથન માટે આજે છે મસ્ત મજાની છે આપણે ગિફ્ટ લેવાની છે, તો એ બધું કામ છે એ કરવાનું છે. તો માસી છે એ ફટોફટથી હવે રસોઈ છે એ બનાવીએ ને પછી જાશે. તું શું કરસ?
હું ટીવી જોઉં.
ટીવી?
હમ.
એવું છે. બટેટાનું શાક ચાલશે ને?
હા.
ભાત ને રોટલી.
હમ.
તો સાંજના છે એ 6 વાગી ગયા છે ને આપણે છે એ હવે છે ફ્રી થયા છે, કારણ કે આખો દિવસ છે એ હું મંથન માટે ગિફ્ટ લેવા ગઈ હતી અને પછી ડેકોરેશન માટેની વસ્તુ લેવા ગઈ હતી. તો આપણે જો મંથન માટે છે એ મસ્ત એકદમ સરસનું આ રીતના છે એ બધી વસ્તુ ડેકોરેશન કરી છે, કારણ કે મંથનભાઈનો છે એ 4 વર્ષ પૂરા થઈ જાય તો 4th birthday હે, તો આ રીતનું આપણે ડેકોરેશન કરી લીધું છે. અને બાકી છે ને હું ગઈ હતી ગિફ્ટ ને એવું બધું લેવાને કામમાં હતી, તો હવે છે કે આપણે ફ્રી થયા છીએ. તો ચાલો હવે જલ્દી જલ્દી નાહીને ફ્રેશ થઈ જાય, ત્યાં છે એ આપણે મંથનની કેક કટિંગ કરવાનો ટાઈમ થઈ જશે. અને વિડીયોમાં છે એ આગળ કન્ટિન્યુ બન્યા રહેજો કે અમે મંથન માટે છે એ મેં શું મસ્ત મજાની ગિફ્ટ લીધી છે એ તમને. નાહી ધોઈ અને એકદમ છે એ હવે સરસથી છે એ ફ્રેશ થઈ ગયા છે અને આપણે છે ચેન્જ કરી લીધું છે અને મંથનભાઈને પણ છે એ ચેન્જ કરાવી દીધું. તો ચાલો હવે કેક કટિંગ કરવાનો ટાઈમ છે એ થઈ ગયો છે. તો અમારા મંથનભાઈ છે ને એની મસ્ત મજાની છે એ કેક આવી ગઈ છે ને આપણે મસ્ત રીતે છે એ ડેકોરેશન કરી લીધું છે. અને અહીંયા અમારા મંથનભાઈ મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા છે કેક કટિંગ માટે. કાદિકા? અને અહીંયા છે ને મંથનના નાનીમાં છે એ આવી ગયા છે અને એના નાના આવી ગયા છે અને અહીંયા એના બેના માસી છે ને એ આવી ગયા છે. અરહમભાઈ તૈયાર થઈ ગયા છે. અને અહીંયા છે ને બધાય જીજાજી અને બેન ને એ બધા આવી ગયા છે ને જો બધાય પોતપોતાનામાં મસ્ત મજામાં વાતુમાં છે એ મગ્ન થઈ ગયા છે. તો ચાલો હવે આપણે છે એ કેક કટિંગ કરવાનો ટાઈમ. આજે છે ને માસા એન્ડ બિયર એને ફેવરિટ શો છે, તો એની આપણે કેક બનાવી છે ને આજે મંથનની ઈચ્છા મુજબ જ આપણે એનો બર્થડે છે એ સેલિબ્રેટ. હાલો કરીએ હો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Manthan, happy birthday to you.
Happy birthday, Manthan.
Happy birthday.
Thank you.
એમાં?
મને
હા, એમાંથી તને જ દેવું છે બધું બધું. આમ.
મંથનને છે એ gift આપી દઈ.
ઓહો,
અલે લઈ લ્યો gift હો, આમ આમ પકડો.
આજ તો મંથન ને gift gift થઈ ગયો.
ધ્યાન હાલો મંથનભાઈ.
અને આ સાયકલ ખુશ ને?
હવે સાયકલ
સાયકલ ને એમ નહીં ઉચકાવાની, એમ નહીં ઉચકાવાની.
એમ નહીં ઉચકવાની.
ઓર મામા એ ઉચકાઈ.
તો અહીંયા છે ને મારી પાસે રક્ષાબંધનના પૈસા હતા, એમાંથી મેં મંથન માટે મસ્ત મજાનો છે એ સિલ્વરનો ચેન લીધેલો છે અને એના મામાએ તો એને મસ્ત મજાની સાયકલ લઈ દીધી છે. તો મંથનભાઈ કે મા મને ચેન પહેરાવી દ્યો ને, તો આપણે મંથનભાઈને ચેન છે એ ગિફ્ટમાં આપેલો, એ સરસથી છે એને પહેરાવી દઈ. અને ચાંદી તો અમે કાયમ માટે પહેરે ને તો ઠંડુ અને સારું ખૂબ જ. તો આપણે એના માટે છે આ ગિફ્ટ લીધેલી છે ને આજે બહુ જ નો ખુશ છે, એકદમ ખુશ છે, કારણ કે આજે હવે એ સમજતો થઈ ગયો ને એટલે એનો હેપી બર્થડે બધા એના ફ્રેન્ડનો બર્થડે ઉજવવા જતો હોય તો એને પણ એમ થાય કે મારો બર્થડે કેમ ઉજવાશે એમ. તો હવે એના અરહમભાઈએ છે એના માટે મસ્ત મજાની જો કાર છે એ રિમોટવાળી ગિફ્ટમાં લઈ આવ્યા છે મંથનભાઈ માટે. અને મંથનભાઈ તો આજે છે ને ખુશ ખુશાલ થઈ ગયા છે એકદમના. એના નાના અને નાનીમાં પણ છે એના બર્થડેના દિવસે છે એ આવી ગયા છે. અને મંથન છે ને એ એકદમ લાડકો છે એના નાના નાનીનો અને એના બંને નાના નાનીનો ખૂબ જ છે એ લાડકવાયો છે. એટલે એનો બર્થડે છે ને એ અમે લોકો એટલો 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 સારી રીતના ઉજવીએ ને કે મંથનને ક્યારે એવો અહેસાસ ન થાય કે મારે પપ્પા છે ને એ નથી તો મારો હેપી બર્થડે છે ને એ બધા લોકો કેવી રીતના ઉજવશે નહીં. તેના માસા ને માસી પણ સ્પેશિયલ એના માટે છે એ જામનગરથી ધક્કો ખાધો છે અને આવ્યા છે અને એનો હેપી બર્થડે છે ને આપણે ખૂબ જ સારી રીતના છે એ ઉજવો છે. એના નાના અને નાનીમાં પૈસા ભેગા કરી લીધા છે હો મંથનભાઈએ. વાતુડા એવા છે ને, એવા વાતુડા છે ને, અને ડાયા ડાયા એટલા છે. હું ઈશ્વરની ખૂબ ખૂબ આભારી છું કે ભગવાને મને છે ને આટલો ડાયો અને ખૂબ જ છે ને કાનુડા જેવો દીકરો આપ્યો છે, તો હું ઈશ્વરની ખૂબ ખૂબ આભારી. અહીંયા મીના પણ છે એ આવી ગઈ છે અને સાથે જ છે ને કહેવાય છે ને કે એક માં છે ને સમય આવે ને તો એના દીકરા માટે છે એ બાપ પણ બની જાય છે. તો અહીંયા આપણે છે ને મંથનભાઈની કેક કટિંગ કરી લીધી અને બધા લોકોએ આપણું ફેમિલીએ જ આપણે છે એ ઉજવેલો છે. તો કેક કટ થઈ ગઈ છે.
કેક કટિંગ કરી લીધી છે અને આપણે છે ને જો એના મામા એને એની મસ્ત મજાની મંથનભાઈને છે એ સાયકલ લઈ દીધી છે અને અહીંયા નવા નવા બધાએ મસ્ત મજાના ગિફ્ટ લઈ દીધા છે. અને મંથનભાઈને તો જો એના અરહમભાઈ આપેલી આ ગાડીમાં મસ્ત મજા પડી ગઈ છે કાદિકા. તો ચાલો આપણે છે એ મંથનભાઈનું ગિફ્ટનું અને કેક કટિંગનું કરી લીધું છે ને હવે આપણે જવાનું છે બધાને જમવા.
તો આપણે બધા આવી ગયા છીએ ઢોસા કેફેમાં અને બધા જ લોકો જો અહીંયા છાંટા આવે છે તો બહાર જરાક વેઇટ કરે છે કારણ કે ટેબલ.
તો ફાઇનલી આપણે છે બધા આવી ગયા છે જમવા અને આવ્યા છીએ આપણે ઢોસા બાઇટમાં. તો બધા જો બેઠા છે અને આપણું ટેબલ છે ને ઈ પણ થઈ ગયું છે. તો ચાલો હવે બધાય જમવા.
તો બધાની ઢોસા ખાવાની ઈચ્છા હતી ને, તો આપણું ટેબલ છે ને મોટું 10-12 જણાનું છે, કારણ કે આપણે છે ને મારી ફૂઈની દીકરીઓ અને અમે જ છીએ એટલા. તો અહીંયા બધાને જેને જે ઢોસો પસંદ હતો એ ઢોસો છે એ આવી ગયો છે અને આપણે ફેમિલી સાથે છે એ જમવા બેસી ગયા છે. અને અમારા મંથનભાઈએ છે ને રોન કાઢી કે મારે તો મંચુરિયન ખાવું છે. તો અહીંયા આપણો ઢોસો આવી ગયો અને એના અમિત નાના છે ને એના માટે મંચુરિયન લેવા ગયા હતા, તો આવે છે હમણાં એનું, એટલે ભાઈ છે એ અમારા બેઠા છે. તો ચાલો હવે અમે બધા છે એ એક સાથે મળીએ અને આજે ખુશીનો દિવસ છે તો ડિનર કરી લઈએ અને તમે બધા પણ આવી જાઓ મંથનભાઈના બર્થડેમાં ઢોસા ખાવા હોય તો. તો હવે આપણે બધા છે એ જમી અને અહીંયા થોડીક વાર છે એ બેસી ગયા છીએ અને આપણે છે ને એકદમ મંથનનો બર્થડે છે એ આપણો મારા જીવનો હેપી બર્થડે અને ખૂબ જ યાદગાર પળ છે એ આપણે કેપ્ચર છે એ કરી લીધો છે અને ખૂબ જ યાદગાર બનાવેલો છે. અને અહીંયા છે ને મંથનના બે મામા નથી, એક મામા ડૉક્ટર બની ગયેલા છે પણ એના આગળના સ્ટડી માટે એ વાંચે છે તો નથી, અને એક મામા સુરત છે. તો તમને બધાને આ vlog છે એ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો લાઇક છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો સવાર સવારમાં બીજો દિવસ થઈ ગયો છે અને અહીંયા મારા મંથનભાઈને છે ને એના મામાએ બર્થડેમાં આપેલી સાયકલ છે એ ખૂબ જ ગમી છે અને ભાઈ છે ને બ્રશ કરીને સીધા જ સાયકલ ચલાવવા મેળી ઉપર આવી ગયા છે. વરસાદ છે તો નીચે તો ચલાવાય એમ નહોતી, એટલે આપણે અહીંયા ઉપર લઈ આવ્યા. અને ભાઈ છે ને ખૂબ જ સારી રીતના જો સાયકલ શીખી ગયા છે, હજી તો લઈ આવ્યા જ છે અને પહેલી જ વાર ચલાવે છે તો પણ ખૂબ સારી રીતના છે એ મંથનભાઈને છે એ સાયકલ ચલાવતા આવડી ગઈ છે, તો એ સારું. અને મંથનને છે ને સૌથી વધુ એને મામાએ આપેલી આ સાયકલ છે ને બર્થડે ગિફ્ટને એ ખૂબ જ ગમી છે જો ભાઈને. તો તમે છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.